Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. સાંજના સમયે કશુંક ચટપટું ખાવાનું મન થાય તો ફટાફટથી છાશમાં પૌંઆ નાખીને તમે ઇન્સ્ટન્ટ રેસિપી બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને લાજવાબ બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
તો ખૂબ જ ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ બનતી આપણી પૌવાની રેસિપી બનાવવા માટે આપણે અહીંયા જોશે એક વાટકા જેટલા પૌંઆ. તો અહીંયા પૌવાનું માપ તમે વધારે કે ઓછું કરી શકો છો. તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો પૌંઆ વધારે લેવાના છે અને ઓછી ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો પૌંઆ ઓછા લેવાના છે. તો અહીંયા મેં એક વાટકી જેટલા પૌંઆ લીધા છે અને આ પૌંઆ નોર્મલ પૌંઆ છે. આપણે જે નાયલોન પૌંઆ લઈએ છીએ એ નથી, સાદા જે બટેકા પૌવામાં વાપરીએ એ પૌંઆ છે. પણ તમે અહીંયા કોઈ પણ પૌંઆ વાપરી શકો છો. તો સૌથી પહેલાં તો પૌંઆ છે એને આપણે સાફ કરી લઈએ. તો અહીંયા એકદમ જોઈ અને ચોખ્ખા કરીને પૌંઆ મેં લીધા છે. હવે આપણે આ પૌવાને ધોઈ લેવાના છે. ખૂબ સારી રીતે પાણી નાખી અને પૌવાને આપણે ધોઈ લઈએ, જેથી કરીને પૌવાની અંદરની બધી જ ડસ્ટ છે એ નીકળી જશે. આ રીતે 2-3 વખત પાણી લઈ અને પૌવાને આપણે ધોઈ લેશું. ધોયેલા પૌવાને આપણે એક બાઉલની અંદર કાઢી લેશું અને એક ડીશ ઢાંકી 10 મિનિટ માટે સાઈડ પર મૂકી દેશું અને ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરીશું. તો અહીંયા જુઓ, મેં એક નાનું ટમેટું છે એને ઝીણું સમારી લીધું છે. એક લીલું મરચું છે એ લાલ થઈ ગયું છે, તો એ લીલા મરચાંને પણ મેં ઝીણું ઝીણું સમારી લીધું છે. તો અહીંયા થોડો લુક સારો આવે એટલા માટે મેં લાલ મરચું વાપર્યું છે. લીલું લસણ છે એને પણ મેં ઝીણું ઝીણું સમારી લીધું છે. તમે જો લસણ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. થોડી કોબી છે એને પણ મેં ઝીણી ઝીણી સમારી લીધી છે અને એક નાનું ગાજર છે એને મેં ઝીણું ખમણી લીધું છે. એક લીલી ડુંગળી છે એને આવી રીતે ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે અને થોડી કોથમીરને મેં ઝીણી ઝીણી સમારી લીધી છે. તો અહીંયા મારી પાસે જેટલા વેજીટેબલ્સ ઘરમાં હતા એ મેં યુઝ કર્યા છે. તમે તમારી પાસે જે કોઈ વેજીટેબલ્સ હોય એને યુઝ કરી શકો છો. અહીંયા તમે થોડો ફુલાવર ખમણીને નાખી શકો છો, લીલા વટાણા નાખી શકો છો, કોઈ પણ પીસ પડ્યા હોય તમારી પાસે દાણા તો એને ઉમેરી શકો છો. અને અહીંયા મેં જે કોથમીર લીધી છે એની જગ્યાએ તમે પાલકનો પણ ઉપયોગ કરી શકો છો. તો એવું ઘણું બધું છે કે તમે આમાંથી ચેન્જ કરીને તમારી પાસે જે કાંઈ હોય એનાથી તમે બનાવી શકો છો. પણ એકદમ ટેસ્ટી બને છે. જે કોઈ વસ્તુ નાખશો ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીંયા આપણે ગેસને ઓન કરી લીધો છે અને એક કડાઈ મૂકી દીધી છે. એ કડાઈની અંદર આપણે એક ચમચી જેટલું તેલ લેશું. તો અહીંયા આપણે એકદમ ઓછા તેલથી રેસિપી બનાવવાના છીએ અને એકદમ ટેસ્ટી બનશે. તેલ થોડું ગરમ થાય એટલે એક ચમચી જેટલી રાઈ નાખીશું અને અડધી ચમચી જેટલું જીરું નાખીશું. તો અહીંયા રાઈને જીરું સહેજ કકડી જાય એટલે આપણે એમાં ડુંગળી ઉમેરીશું અને પછી ગાજર ઉમેરી દઈએ. લીલું લસણ ઝીણું સમારેલું એને ઉમેરી દઈએ. ઝીણી સમારેલી કોબીજ અને ઝીણું સમારેલું લીલું મરચું. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે સાંતળી લઈએ. અહીંયા તમારે વેજીટેબલ્સ ન ઉમેરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો પછી તમારે રાઈ અને જીરું કે તેલ લેવાની જરૂર નહીં પડે, સીધું જ તમે બનાવી શકશો. પણ વેજીટેબલ્સ નાખશો ને તો એકદમ સરસ ટેસ્ટ આવશે. વેજીટેબલ્સને આપણે થોડા સાંતળી લઈએ, પછી ટમેટા એડ કરી દઈશું.
અને મસાલા કરી લેશું. તો અહીંયા જુઓ, મેં 5 ચમચી જેટલી હળદર લીધી છે, 1 ચમચી ધાણા જીરું પાવડર, થોડું અમથું કાશ્મીરી મરચું લીધું છે. અહીંયા તમારે લાલ મરચું એડ ન કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો, કેમ કે આપણે એના અંદર લીલા મરચાં પણ ઉમેર્યા છે. તો મરચાંનું પ્રમાણ છે એમાં આપણે ધ્યાન રાખીશું. તો અહીંયા હું થોડું અમથું કાશ્મીરી મરચું એડ કરું છું, જેનાથી કલર ખૂબ સરસ આવશે, અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે આજની રેસિપી આપણે છાશમાં બનાવવાના છીએ, તો ટેસ્ટને બેલેન્સ કરવા માટે અહીંયા હું 1 ચમચી જેટલો ગોળ ઉમેરી દઉં છું અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા જુઓ, આપણો ટેસ્ટી ટેસ્ટી મસાલો તૈયાર થઈ ગયો છે અને એમાં હું ઉમેરીશ 1 ગ્લાસ જેટલી છાશ. તો અહીંયા છાશ છે એ બહુ ખાટી પણ નથી અને સાવ મોળી પણ નથી, એવી છાશને હું ઉમેરી દઉં છું. હવે બધા જ મસાલાને છાશની અંદર સારી રીતે મિક્સ કરી અને થોડી વાર માટે ઉકળવા દઈએ. તો એક ઉફાળ આવે ત્યાં સુધી આપણે છાશને ઉકાળી લેવાની છે. હવે છાશમાં એક ઉફાળ આવે ત્યાં સુધીમાં આપણે સરસ મજાની ચટણી તૈયાર કરી લઈએ. તો અહીંયા એક બાઉલની અંદર મેં દહીં લઈ લીધું છે. તો આપણે આજે આ રેસીપી સાથે દહીંની એકદમ સરસ ચટપટી ચટણી બનાવીને તૈયાર કરીએ છીએ અને આ ચટણી તમે કોઈ પણ નાસ્તાની સાથે તૈયાર કરી શકશો. તો અહીંયા દહીંની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, 5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને થોડું અમથું કલર માટે મરચું વાપરીશું, થોડો શેકેલા જીરાનો પાવડર, ઝીણી સમારેલી ડુંગળી. તમે જો ડુંગળી ન ખાતા હો તો ડુંગળી સ્કીપ કરી શકો છો, તો પણ સરસ ચટણી બનીને તૈયાર થશે. ડુંગળીની જગ્યાએ સ્વીટ કોર્ન કે કોઈ પણ બીજી વસ્તુ પણ ઉમેરી શકો છો. અને થોડી ધાણાભાજી એટલે કે કોથમીર. ચટણીમાં ખાટો ને મીઠો બંને ટેસ્ટ ભળી જાય એટલા માટે અહીંયા થોડી અમથી ખાંડ આપણે ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેશું. તો આ રીતે ચટણી તમે કોઈ પણ ફરસાણની સાથે બનાવીને તૈયાર કરી શકો છો. ઢોકળાની સાથે, સમોસાની સાથે આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને અત્યાર સુધીમાં તમે ક્યારેય આવી ચટણી ન બનાવી હોય મિત્રો, તો એક વખત ટ્રાય કરી જોજો. આ ચટણીને તમે 2 થી 3 દિવસ માટે ફ્રીજમાં રાખીને સ્ટોર પણ કરી શકો છો. હવે આ ચટણીને હું ફ્રીજમાં મૂકી દઉં છું, કેમ કે ફ્રીજમાં મૂકેલી ઠંડી ઠંડી ચટણી ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ગરમા ગરમ નાસ્તાની સાથે ઠંડી ઠંડી ચટણી ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે જે પૌવાને આપણે પલાળીને રાખ્યા છે એને ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ, પૌવા છે એકદમ સરસ છૂટા છૂટા થઈ ગયા છે અને સરસ પલળી ગયા છે. તો અહીંયા પૌવાની અંદર હું અડધી વાટકી જેટલું પાણી એડ કરું છું અને પૌવાને આપણે સારી રીતે મસળી લેવાના છે. તો અહીંયા એકદમ પ્રેશર કરી અને આપણે પૌવાને લોટ બાંધતા હોય એવી રીતે મસળીને તૈયાર કરી લેવાના છે. તો અહીંયા તમે જુઓ, આપણે વેજીટેબલ્સની અંદર જે છાશ ઉમેરી હતી એ સારી રીતે ઉકળી ગઈ છે, એટલે કે છાશ સારી રીતે પાકી ગઈ છે. અને હવે આપણે એમાં ખૂબ જાજી બધી કોથમીર ઉમેરીશું. કોથમીરનું પ્રમાણ તમને ફાવે એટલું તમે રાખી શકો છો. કોથમીરનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે આમાં. અને કોથમીર એડ કર્યા પછી આપણે મસળીને તૈયાર કરેલા પૌવા છે એને પણ એડ કરી દઈએ.
અને અહીંયા પૌંઆ છે એને આપણે ખૂબ સારી રીતે એમાં મિક્સ કરી લેવાના છે. તો અહીંયા આપણે ચલાવતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. આ રીતે સ્પેચ્યુલાની મદદથી થોડા દબાવતા જશો એટલે બધા જ પૌંઆ છે ભાંગી જશે અને એક સરસ મજાનું ઘટ્ટ મિશ્રણ જેવું બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા મેજરમેન્ટમાં તમે જોયું હશે કે એક વાટકી તમે પૌંઆ લ્યો તો એની સામે એક ગ્લાસ જેટલી છાશ લેવાની થશે અને અહીંયા લચકા જેવું મિશ્રણ થાય ત્યાં સુધી આપણે ચલાવી લેવાનું છે. તો અહીંયા તમે જુઓ, પૌંઆ ખૂબ સારી રીતે મિક્સ થઈ ગયા છે અને મિશ્રણ પણ થોડું ઘટ્ટ થઈ ગયું છે. તો અહીંયા ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. મિશ્રણને આપણે થાળીમાં કાઢી લીધું છે અને આ રીતે થોડું પોળું કરી દઈએ એટલે ઝડપથી ઠંડુ થઈ જશે. તો અત્યારે તમારા મિશ્રણને થાળીમાં ઢાળી દેવું હોય તો એ ઢોકળા જેવું સરસ બનીને તૈયાર થશે. તો હું આજે એકદમ સરસ મજાના યુનિક શેપમાં બનાવીશ. તો સાંજના સમયે જ્યારે પણ ભૂખ લાગે ત્યારે ઝટપટથી બની જાય છે અને મારા ઘરમાં બધાને ખૂબ જ ભાવે છે. તો માત્ર એક ચમચી તેલથી તૈયાર થતો આ નાસ્તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા જુઓ, મિશ્રણ એકદમ સરસ ઠરી ગયું છે. તો મેં થોડું તેલ છે એને હાથમાં લઈ લીધું છે અને આમાંથી હું થોડો લુવો લઉં છું અને પછી હાથમાં લઈ અને ગોળ વાળી લઉં છું. જુઓ, આ રીતે ટિક્કી જેવો શેપ બની જશે અને પછી આપણે વચ્ચે આવું જરા અંગૂઠાથી પ્રેસ કરી લેશું. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ શેપ બનીને તૈયાર થાય છે. તો આ રીતે હું બધા જ શેપ બનાવીને તૈયાર કરી લઉં છું. તો અહીંયા જુઓ, બધો જ નાસ્તો છે એને મેં આ શેપની અંદર બનાવી લીધો છે. તો હવે તમારે આ નાસ્તાને વઘાર કરવાની પણ જરૂર નહીં પડે. માત્ર એક ચમચી તેલની અંદર તમે ખૂબ જ ટેસ્ટી અને ચટપટો નાસ્તો બનાવીને તૈયાર કરી શકશો. અહીંયા હું તમને એક તોડીને બતાવું. ફટાફટ 5 મિનિટમાં જો નાસ્તો બનાવશો તો તમે ઢોકળા અને ખમણને પણ ભૂલી જશો અને વળી નાસ્તાનો ચટપટો ટેંગી ટેસ્ટ તમને ખૂબ જ પસંદ આવશે. આપણે તૈયાર કરેલી ચટણી સાથે એકદમ યમી લાગે છે. તો મિત્રો, તમારે જ્યારે પણ ઝડપથી કોઈ ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવવો હોય તો તમે આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો અને એન્જોય કરી શકો છો. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આ ઇન્સ્ટન્ટ નાસ્તાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ આવો ઝટપટ નાસ્તો બનાવીને તૈયાર કરી શકે અને એન્જોય કરી શકે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.